junagadh ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સંસદ ભવનમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના દલિત સમાજ વિરોધી નિવેદનના આક્ષેપ સાથે દલિત સમાજમાં રોષ ફેલાયો છે, ત્યારે સ્વયં સૈનિક દળ દ્વારા અમિત શાહના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સંસદ ભવન ખાતે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈને હાલ સમગ્ર ભારતમાં મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ મામલે સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવા બદલ કેન્દ્રીય મંત્રી અમિત શાહ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી.
કઈ બાબા સાહેબનું જે ગૃહમંત્રી દ્વારા અપમાન કરવામાં આવ્યું છે એના વિરોધમાં આજે અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આખા ગુજરાત રાજ્યની અંદર અને જૂનાગઢ જિલ્લાની અંદર પણ એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ગૃહમંત્રી જે એવું બોલે છે સભાની અંદર અને જે લોકો મજાક મસ્તી કરે છે, જેની ભારત દેશનું સંવિધાન ઘડ્યું, તમામ ધર્મોને સમાન રાખી, તમામ લોકોને સમાન રાખી અને બાબા સાહેબે જે સમાનતાની વાત કરી અને જે કાંઈ ભારત દેશનું સંવિધાન છે એ તમામ લોકોને સ્વતંત્ર સમાનતા હક અધિકાર આપે છે, તો એને લઈને જે કાંઈ ગૃહમંત્રી રહ્યા એની એવું સભાની અંદર બોલે છે કે એક ये ફેશન ચલ રહી હે આંબેડકર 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 और ये इतना નામ ભગવાન का लिए होता तो સ્વર્ગ પ્રાપ્ત પ્રાપ્ત હો જાતા. તો હમારે લીએ જો ભગવાન હે, અમારા ભગવાન છે એ ફક્ત ને ફક્ત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. અમે મંદિરની અંદર જઈએ છીએ તો પણ અમને માર મારવામાં આવે છે. તો મંદિરની અંદર જઈએ અને ભગવાનનું નામ લીધું તો અત્યાર સુધી અમને જાતિવાદ અને માર જ પડ્યો છે. તો આજે અમને સંવિધાન થકી આજે જે કાંઈ હક અધિકાર મળ્યા અને સંવિધાન છે એ આ દેશની અંદર જે અમારી રક્ષા કરે છે અને બાબા સાહેબ રહ્યા એ તમામ જે કાંઈ એસસી એસટી અને માઇનોરિટી જે કાંઈ રહ્યા એનું તમામને જે કાંઈ સમાન અધિકાર એક સંવિધાન થકી મળે છે, કોઈ ભગવાન થકી અમને અધિકાર મળ્યા નથી. તો સંવિધાનની રક્ષા કરવા માટે અને જે આ રાજ્ય જે કાંઈ દેશના ગૃહમંત્રી જે કાંઈ આવા જાતિવાદી જે કે ઝેર એ ઓકે છે અને એની અંદર જે ઠીઠિયા ઠોરીને મજાક કરે છે, તો બાબા સાહેબ રહ્યા એ વિશ્વના નેતા છે, કોઈ ભારત દેશના કે કોઈ કોઈ સમાજના નેતા નથી. તો બાબા સાહેબ છે એ આખા વિશ્વના નેતા છે, એને તમામ દેશ છે એ વંદન કરે છે, એના વિચારોને તમામ દેશ ફોલો કરે છે.